નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, રાજ્ય સરકારના પેન્શનરોના પેન્શનમાં થશે 16,000 રૂપિયાથી વધુનો વધારો. તો મિત્રો, ક્યારે વધારો થશે, કઈ રીતે વધારો થશે તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ, કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો હવે આ નવા પગાર ધોરણના અમલીકરણથી 1 કરોડ કર્મચારીઓ ખુશ થવાના છે. તો મળતી માહિતી મુજબ નવા પગાર ધોરણ લાગુ થયા પછી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં 3 ગણો વધારો થવાનો છે. તો ચાલો સમાચારમાં જણાવીએ કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારબાદ પગાર અને પેન્શનમાં 3 ગણો વધારો થઈ જવાનો છે. તો આ વિશે આજના સમાચારમાં આપણે વિગતવાર વાત કરીશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો મિત્રો. તો હવે કેન્દ્રીય કર્મચારીઓ માટે નવા પગાર ધોરણ અંગે એક મોટા સમાચાર આવ્યા છે. તો અપડેટ મુજબ આઠમા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં 3 ગણો વધારો થવાનો છે. તો આ સાથે નવા પગાર ધોરણ હેઠળ ઘણી બધી બાબતોમાં ફેરફાર થશે. તો આઠમા પગાર પંચનો અમલ ક્યારે થઈ શકે છે તે આજના સમાચારમાં આપણે જાણીશું. તો સૌથી પહેલાં વાત કરીએ તો પગાર પંચ શું કરે છે? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર માળખામાં સુધારો કરવા માટે પગાર પંચ એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો પગાર પંચ ફક્ત કેન્દ્ર સરકારના કર્મચારીઓના મૂળ પગાર અને ભથ્થાઓને જ અસર કરતું નથી મિત્રો. તો તેના બદલે તેની સીધી અસર પેન્શન અને નિવૃત્તિ લાભો પર પણ પડે છે. તો હવે સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થતાની સાથે જ આઠમું પગાર પંચ સાતમા સીપીસીનું સ્થાન લેશે. તો સાતમું પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું મિત્રો. તો મિત્રો, 2016માં સાતમા પગાર પંચનો અમલ છે તે શરૂ થયો હતો અને આ 31 માર્ચ 2025ના રોજ સાતમું પગાર પંચ પોતાના 10 વર્ષ છે તે પૂર્ણ કરે છે અને સામાન્ય રીતે દર 10 વર્ષે નવું પગાર પંચ લાગુ થતું હોય છે. તો ત્યારબાદ આઠમા પગાર પંચનો અમલ છે તે શરૂ થશે મિત્રો. તો મિત્રો, જ્યારે પણ પગાર પંચ લાગુ થશે તો તેની સીધી અસર પેન્શન અને નિવૃત્તિના લાભો પર પણ પડે છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હશે? તો ખરેખર ચાલો તમને જણાવી દઈએ કે સીપીસીની ભલામણોમાં મૂળમાં પે મેટ્રિક્સ છે. તે એક એવી સિસ્ટમ છે જે સેવાના સ્તર અને વર્ષોને આધારે પગાર નક્કી કરે છે. તો ફિટમેન્ટ ફેક્ટર નવા બેઝિક પગાર પર પહોંચવા માટે હાલમાં પગારનો ગુણાકાર કરે છે. તો હવે આઠમા સીપીસી હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.57થી 2.86 સુધી વધારી શકાય છે. તો જાણો કયા કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે? તો અમે તમને એક ઉદાહરણ દ્વારા સમજાવીશું કે હાલમાં પે લેવલ 1ના કર્મચારીઓને 18,000 રૂપિયાનો મૂળ પગાર મળી રહ્યો છે, જે આ ફિટમેન્ટ ફેક્ટરના અમલીકરણ પછી 51,480 રૂપિયા થઈ શકે છે. તો મિત્રો, લેવલ 1ના જે કર્મચારીઓ છે તેને હાલમાં 18,000 રૂપિયા મૂળ પગાર મળી રહ્યો છે. તો મિત્રો, આ 18,000 રૂપિયાના પગારવાળા કર્મચારીઓનો પગાર 51,480 રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે હાલમાં ન્યૂનતમ પેન્શન 9,000 રૂપિયા છે, તો તે 9,000 રૂપિયાના પેન્શન ધારકોનું પેન્શન 25,000ની આસપાસ થઈ શકે છે. એટલે કે પેન્શનમાં 16,000 રૂપિયા સુધીનો વધારો થઈ શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો તે જ સમયે લેવલ 2ના કર્મચારીઓનો પગાર 19,900 રૂપિયાથી વધીને 56,914 રૂપિયા થઈ શકે છે. તો આ સાથે લેવલ 3ના કર્મચારીઓનો પગાર 21,700 રૂપિયાથી વધીને 62,062 રૂપિયા થઈ શકે છે. તો લેવલ 6ના કર્મચારીઓનો મૂળ પગાર 35,400 રૂપિયાથી વધીને 1 લાખ રૂપિયાથી વધુ થઈ શકે છે. તો આ બધા ઉપરાંત આ ફિટમેન્ટ ફેક્ટર હેઠળ એન્ટ્રી લેવલના આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ સહિત લેવલ 10 અધિકારીઓનો પગાર 56,100 રૂપિયાથી વધીને 1,60,000 રૂપિયા થઈ શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કમિશન આ ભૂમિકાઓને આવરી લેશે. તો ખરેખર અમે તમને જણાવી દઈએ કે આ કમિશન કેન્દ્ર સરકારની ઘણી ભૂમિકાઓને આવરી લેશે, જેમાં મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, ક્લાર્ક, કોન્સ્ટેબલ અને એન્જિનિયરથી લઈને વરિષ્ઠ અધિકારીઓ સુધી સહાયક કમિશનરનો સમાવેશ થાય છે. જો આ વધારો લાગુ કરવામાં આવે છે તો તે સરકારી કર્મચારીઓને નાણાકીય સ્થિરતા અને મનોબળમાં વધારો કરશે તે નિશ્ચિત છે. જો કે હાલમાં ઔપચારિક ભલામણોની આ સંખ્યા ફક્ત અટકળો છે મિત્રો. તો આઠમા પગાર પંચને લગતી પ્રક્રિયાઓ જોતા એવું લાગે છે કે આઠમું પગાર પંચ 2027ની આસપાસ લાગુ થઈ શકે છે.
જોકે નવા પગાર પંચના સંદર્ભની શરતો, ચેરમેન અને કમિશન સભ્યોની જાહેરાત હજુ સુધી કરવામાં આવી નથી, પરંતુ આ અંગે ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.